ઓકે.
હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા, અશ્વનિકુમાર વરાછા. આજે ફુલપાડા ગામની અંદર વર્ષોથી રાશન કાર્ડ બનાવવાનું જે કાર્યાલય આવેલું છે, લગભગ 10 લાખ કાર્ડ ધારકો હશે, 10 લાખ એટલે આખી એક સાંસદના જે વોટરો હોય ને એટલું કામ અહીંથી થાય છે, પરંતુ સુવિધાના નામે ઝીરો છે. નથી અહીંયા બાથરૂમની સુવિધા, નથી પાણીની સુવિધા, નથી બેસવાની સુવિધા અને માણસોનો સ્ટાફ પણ ઓછો છે અને કાર્યાલય પણ જર્જરિત છે. આજે સરકાર પાસે કરોડો રૂપિયા, એક રોડ શો કરવા માટે કરોડો રૂપિયા છે, કાર્યાલય બનાવવા માટે કરોડો રૂપિયા છે. આજે ગરીબ લારીવાળાને પકડવા માટે જીપ્સી છે, 25-25 જીપ્સી હમણાં પાસ કરી છે લારીવાળાને પકડવા માટે. તો હું સરકારને નિવેદન કરીશ, એક જીપ્સી એવી બનાવે કે ઘરે ઘરે જાય. બેન તમારે ક્યાં રહેવાનું? એક જીપ્સી સિંગણપોર જાય. બેન તમારે ક્યાં રહેવાનું? એક જીપ્સી કતારગામ જાય. બેન તમારે ક્યાં? ડભોલી. અલગ અલગ ઇલાકામાં જીપ્સી ફેરવે અને આ બહેનોને જે તકલીફ પડે છે ને, લલિતા ચોકડી, અલગ અલગમાં જીપ્સી જાય, સરકારી અધિકારી જાય, રાશન જે બી લગભગ યોગી ચોકથી બી લોકો આવે છે, દૂર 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 દૂરથી લોકો આવે છે. આજે નાના નાના બાળકો લઈને,
એવું જોતા પણ નહીં કે નાના છોકરા લઈને આવ્યો તો એને પહેલા આપણે જરાક જોઈએ.
આ નાના છોકરાને લઈને આવવું પડે છે.
હજુ અત્યારે એક ધક્કો ખવડાવશે, પછી પાછા બે ધક્કા ખવડાવશે કે આ ભૂલી ગયા એમ.
અને બીજી સૌથી મોટી સમસ્યા શું છે ખબર છે? ફુલપાડા આ ગામની અંદર કોઈ બસની સુવિધા નથી, નથી રિક્ષાની. તમારે પર્સનલ ખર્ચો કરીને આવવું પડે એમ છે. પ્રાઇવેટ 200 કેટલા, તમે કેટલું ભાડું ભર્યું બેન? 100 રૂપિયા ભાડું. આજે કદાચ આમાં ઘણા લારી ગલ્લાવાળા પણ હશે, ફેરીવાળા પણ હશે. એક બાજુ એસએમસી વાળા 10,000 20,000ની લોન આપે છે અને લારી ઉચકી લે છે અને આવા ખર્ચા થાય છે. હું ફરીથી નિવેદન કરીશ, ચાહે કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય, સાંસદશ્રી હોય, વહેલીમાં વહેલી તકે આ બિલ્ડિંગ બદલે, અહીંયા પાણીની સુવિધા કરે, બેસવાની સુવિધા કરે ને હું તો કહું એ બસની સ્પેશિયલ બસની સગવડ કરે કે જે બસ અહીંયા ઉતારે, સ્પેશિયલ બસ. અને એક જીપ્સી રાખે સ્પેશિયલ કે ભાઈ રાશન કાર્ડમાં શું ભાઈ તમારે, તમે કેમ પેલા ચૂંટણી માટે કેમ્પ રાખો છો દર રવિવારે, એમ દર રવિવારે ઇલાકામાં કેમ્પ રાખે અને બહેનોને અહીંયા સુધી ધક્કા ના થાય એવી મારી તમામ રાજકીય નેતાઓને મારી નિવેદન છે. જય હિન્દ, વંદે માતરમ. હવે તમે પર્સનલ ઇન્ટરવ્યુ આપો બધા, હવે પર્સનલ ઇન્ટરવ્યુ લઈ લો.